હેલો મિત્રો, ગુજરાતમાં અધ્યાપક બનવા માટેની પરીક્ષા gset 2023નું પરિણામ આજરોજ જાહેર કરવામાં આવ્યું છે. તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. જો આપ gset, યુજીસી નેટ અને જીપીએસસી પરીક્ષા 2024ની તૈયારી કરો છો, તો આજનો વિડીયો આપના માટે ખૂબ જ અગત્યનો છે. અત્યારે જ mission education application download કરો, જેમાં 2024ની પરીક્ષા માટેના તમામ પેપર સોલ્યુશન, આઈએમપી ટોપિકનું લિસ્ટ, પીડીએફ, તમામ કન્સેપ્ટ મુજબના વિડીયોઝ, કન્સેપ્ટ પીડીએફ નોટ્સ અને તમામ મોક ટેસ્ટ એક જ પ્લેટફોર્મ પર મળી જશે. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક આપને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આજરોજ gset પરીક્ષા 2023નું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. 35,286 ઉમેદવારોએ આ પરીક્ષા આપી હતી, જેમાંથી માત્ર 2619 જેટલા ઉમેદવારો જ પાસ થયા હતા. gset પરીક્ષાનું કુલ પરિણામ 7.42% રહ્યું હતું. ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.